આપણા ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારમણને ધમકી પાઠવવાના મામલે સર્ચ ઓપરેશનના ભાગરૂપે મુંબઈ એટીએસની ટીમ તેમજ સાથે વડોદરા શહેરની એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. વડોદરા ચાર દરવાજા અંદર આવેલ લાડવાડા વડોદરા મેમન હોલ નીચે આવેલ ઓપ્ટિકલની દુકાનમાં મુંબઈ એટીએસનું ગાડું ઉતરી પડ્યું હતું. મેલ મારફતે આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસ તેમજ કેન્દ્રીય વિત્તમંત્રી નિર્મલા સીતારમણને ધમકી પાઠવવાના મામલે સર્ચ ઓપરેશનના ભાગરૂપે મુંબઈ એટીએસની ટીમ તેમજ સાથે વડોદરા શહેરની એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ સાથે રાખી વડોદરાના ચાર દરવાજાના અંદર આવેલ લાડવાડા વિસ્તારમાં મેમન હોલની નીચે આવેલ ઓપ્ટિકલની દુકાનમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર આરોપીઓ દ્વારા ઓપ્ટિકલના માલિકનો ફોન વાપરવામાં આવ્યો હોઈ શકે તેવી પ્રાથમિક માહિતીના આધારે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. હાલ મુંબઈ એટીએસના અધિકારીઓ તેમજ વડોદરા એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમનું સર્ચ ઓપરેશન હાલ ચાલુ છે. ઓપ્ટિકલના માલિક શકમંદ હોવાથી મુંબઈ એટીએસે તપાસનો દોર શરૂ કર્યો છે. આ સમાચાર વાયુવેગે પ્રસરતા વિસ્તારમાં તંગદિલીનો માહોલ સર્જાયો હતો.